હત્યામાં સાથ આપનાર મિત્ર પ્રદીપ કૈલાશ પાટીલને ઝડપી પડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપી પ્રશાંત સિંધે કબૂલાત કરી હતી કે મૃતક રાહુલ પાટીલની પત્ની સાથે છેલ્લા સમયથી અનૈતિક સંબંધ હતા જે અંગે મૃતક રાહુલ વારંવાર ઝઘડો કરતો હોય પ્રશાંત દે મિત્ર પ્રદીપ સાથે મળી રાહુલની હત્યા કરી હતી હાલ તો ભિસ્તાન પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલ આઠ સાત બે હજાર ચોવીસના આશરે રાત્રે દસ વાગ્યાની આસપાસ વેસ્ટર્ન પોલીસ સ્ટેશનમાં એક ટેલિફોનથી એક જાણ કરવામાં આવેલી હતી કે ભાણોદરા ગામની સીમમાં એકલેરા તરફ એક સિંગલ પટ્ટી રોડ જાય છે એ રોડની બાજુમાં એક ડેડ બોડી પડેલી છે અને જે લોહી લોહાણ હાલતમાં પડેલી છે જે જે અનુસંધાને વેસ્તાનની સ્થાનિક પોલીસ અને વેસ્તાનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી સ્થળ ઉપર પહોંચેલા પહોંચેલા હતા સ્થળ ઉપર ડેડ બોડી ની પ્રાથમિક તપાસ કરી તો એમાં હેડ ઇન્જરી એટલે માથાના ભાગે ઇન્જરી હોય એવું જણાઈ આવેલું આસપાસ થોડી તપાસ કરી તો એને બીજી પણ ઇન્જરીઓ અને બ્લડ નીકળેલું હતું જેથી એની આઈડેન્ટિફાઈ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક લેવલે પ્રયત્ન કર્યા અને ખૂબ જ ઝડપથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગઈ અને એ જે ભોગ બનનાર હતા એ રાહુલ દિલીપભાઈ પાટિલ કરીને જણાઈ આવ્યું એના ઉપરથી થોડી આગળ તપાસ હાથ ધરતા એના સગા સંબંધી એટલે કે એની પત્ની અને એના ભાઈ એની તપાસ કરતાં મળી આવેલા અને એ એના પત્ની અને એના ભાઈની લાવી અને પૂછપરછ કરતાં આ સંબંધે બે આરોપીઓએ આનું જે ભોગ બનનાર જે છે રાહુલ રાહુલ પાટીલ એનું મર્ડર કરેલાનું ડિસ્કોઝ થતાં આ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો આ ગુનાના જે ફરિયાદી જે છે એ ભોગ બનનાર રાહુલ પાટીલના મોટાભાઈ ગણેશભાઈ દિલીપભાઈ પાટિલ છે અને આ ગુના ગુનો દાખલ થયા બાદ વેસ્તાન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને બંને આરોપીઓ જે છે એની એ મળી આવતા તેઓને લાવી અને એની પ્રાથમિક પૂછપરછ કરતા તેઓએ ગુનો કરેલાની કબૂલાત કરેલ છે